બોલીએ ગજાનંદ ગણપતિ મહારાજની જય. અજમલ ઘેરે અવતાર લીલે ઘોડે સવાર જય. શક્તિવીર ભારતીજી મહારાજ જય. સદગુરુ દાદુરામ મહારાજ જય. સદગુરુ રાવણસિંહજી મહારાજ જય. કુળદેવી ખોડિયાર મહાકાળી મહાતની જય. દ્વારકાધીશ જય. રામચંદ્ર ભગવાન જય. ગુરુદત્ત ભગવાન જય. સત્ય સનાતન ધર્મ જય. કૃષ્ણ કનૈયાલાલ જય. ઓમ નમઃ પાર્વતી પતય હર હર મહાદેવ હરિ ઓમ. આજે પવિત્ર એવા માલીટાળી ખાડિયા વિસ્તાર ગોહેલ પૂનમસિંહજી રાયસિંહજીના પવિત્ર આંગણે શ્રીરાજ રાજેશ્વરશ્રીરામદેવજી ભગવાનનો પાઠ. ઘણી આનંદની વાત છે. હરિ ઓમ એ હરિ હરિ ઓમ એ હરિ, સદા ભવાની સહાય રહો. સન્મુખ વસો ગણેશ, પંચદેવ રક્ષા કરો, ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ. ગુરુના ગુણ તો વખાણું શું કરું, મુખેથી કહું તો માપ ના આવે. ઇન્દ્ર કુબેર જેનો પાર પાવે ને વેદ ત્યારે એના ગુણ ગાવે. માટે સરસ્વતી માતાનું સ્મરણ કરી લો. સમરું દેવ અલખ ધણી, સમરું દ્વારકા વાળો હે સમરૂપી રપછમ કેરો દાતા, હે સમરૂ પીર મારા, સમરૂપી રપછમ કેરો દાતા, હે જી અંગે વાળો અલખ ધણી, હે હે હર દુંદાળો દુઃખ ભંજનો, દુંદાળો અને વાલા સદાય પાવે. પ્રથમ પહેલા સમરીએ, પ્રથમ પહેલા સમરીએ, અને વાલા ગૌરી પુત્ર ગણે. ગૌરી તમારા ગૌરી તમારા પુત્ર અને વાલા મધુરા સમરે મો. દાળે શબ્દ બ્રહ્મ વાણિયા, દાળે અને રાત્રે સમરે. બોલો જમલ ક્યારે અવતાર?
આંગણે બંધાવે છે પરમે લાખો પંખી આવે ને જાય, કોક દી આવે મારો હંસ તો મારું આંગણું પાવન થઈ જાય. આજે પવિત્ર એવા અમારા પૂનમસિંહજી ના પવિત્ર આંગણે એમની સાથે એમના સ્નેહીજનો, મને બહુ આનંદ થયો કે ચૌદ વર્ષ પહેલા અમારા પૂનમસિંહજીએ પરમાત્માને પ્રાર્થના કરેલી કે પરમાત્મા, મારે ઘેર આવું, મારું આવું કાર્ય થઈ જશે, મારા દીકરા, એમના ધર્મપત્ની, એમના પુત્રો વધુ પુત્ર વધુ ને ત્યાં જે કઈ એમને દુઃખ હશે એ પરમાત્માએ બાર ચૌદ વર્ષ પહેલા પૂનમસિંહજીએ ભગવાનને પ્રાર્થના કરેલી અને પરમાત્માએ એમનું મન ધાર્યું કામ કર્યું. મને ગઈ સાલ વૈશાખ મહિનામાં મળવા આવ્યા પૂનમસિંહ બધા, મનુભાઈ, લખુભાઈ, દયાભાઈ, અરવિંદભાઈ, ઘણું બધું મોટું સર્કલ છે. મને ઘણો આનંદ થયો. બધા કઈ ગયા? મનુભાઈ, હા છે, લખુભાઈ, હા, બકાભાઈ, મનુભાઈ, ઘણા બધા. એટલે મને બહુ આનંદ થયો અને આપણા સમાજમાં આજ જરૂર છે એકતાની. અને પૂનમભાઈનો સ્વભાવ એવો એટલે ખરેખર કેટલો બધો સહકાર બધાનો, મને બહુ આનંદ થયો. લખુભાઈ, બકાભાઈ, મનુભાઈ, અમારા વરકાભાઈ, અરવિંદભાઈ, અમારા ઉદેશી, હા, અને ઘણા બધા નામે કેવા તો પાર ના એટલા બધા એમના સહકારમાં છે બધા. કે પૂનમનો ભાવ એટલે પરમાત્મા તો એક નિમિત્ત બનાવ્યું કે એમને ઘેર કઈ પરમાત્મા એક નિમિત્ત બનાવીને એમને ઘેર જે કઈ દુઃખ પ્રગટ કરીને પરમાત્માને એક નિમિત્ત બનાવીને પરમાત્માને જ આવું હતું એમને તો. બાકી આવું તો લાખો કરોડોપતિ. મહારાજે કહ્યું કે બધાનું ભાગ્ય તો બધાનું છે, પણ ભાગ્યશાળી તો પરમાત્મા પધારે છે. બધા પરમાત્માના આપણા બાળકો છે, પણ જેને જેવો ભાવ એને એવું થાય છે. મને ખરેખર બહુ આનંદ છે. તો ગઈ સાલ વૈશાખ મહિનામાં અહીંયા પધાર્યા, બાપુ આપણે પાઠ કરવો છે. હવે તમે એક વર્ષ બેસો, દિવાળી પછી આવજો. પરમાત્મા એમને પોષ સુધી પાંચમની તિથિ આપી અને પછી મને ખબર પડી કે આ તો વાસી ઉતરાયણ છે. તારીખ મગ જે છે પરમાત્માએ જે આપણને તારીખ આપી તો કેટલો આનંદ થયો. એટલે અહીંયા પધારેલા બધા ગુરુજન મહારાજો, અમારું કણભાઈપુરા ખાનકા ગાદી મંડળ, અમારું સંગીત મંડળ, અંબુરામ ભગત ભરતરામ મહારાજ, અમારા પરેશભાઈ બેજા માસ્તર, અમારા મુડિયાદના સંતો પધારે છે, મણીરામ રાયશેખરામ અમારા વડીલો તથા અહીંયા આગળ આજુબાજુના મોવાડીના તથા અહીં કદમપુરા બીજા લાટના ઘણા બધા સંતો પધારે. જે જે કોઈ અમારા પૂનમભાઈના આમંત્રણને માન આપીને પધાર્યા છે માતાઓ, બેન, દીકરીઓ તથા સગાવાલા અને ઘણા બધા અમારા ગાડી મંડળ તરફથી પણ ઘણા સંતો પધાર્યા છે. એ બધાને મારા જય રામદેવજી ભગવાન. હવે આપણે પરમાત્માનો જ્યોત પ્રકાશ નો સમય થઈ ગયો છે. જે કોઈ ગુરુ મહારાજ આજુબાજુમાં બેઠા હોય, આસન તૈયાર છે, અહીંયા પધારે. એટલે હવે પરમાત્માના આપણા સાચા હૃદયથી પુકાર કરીશું. મારે એક ખાસ આપણા સમાજને, આપણા હિન્દુ સમાજને મારી બે હાથ જોડીને વિનંતી છે. આપણે ભગવાન શ્રી સુંદર બધી વાત કરી કે ભાઈ વ્યસનો ના કરો, ઉત્તરાયણ કઈ રીતે ઉજવવી, તહેવારો કઈ રીતે ઉજવવા. આપણે વડીલોનું માનશું તો આપણો પરિવાર બહુ જ આગળ આવશે. વડીલોને બધા અનુભવ છે, પણ આપણે વડીલોને નહીં માનતા, વોટ્સઅપનું માનીએ છીએ. ખરેખર બધા જ સવારમાં ઉઠીને ભગવાનનો અમને પહેલા મોબાઈલ જોશે. ખાલી પાંચ ઇંચનો મોબાઈલ સવારમાં પહેલો જ જોશે, એને ચાર્જિંગ થઈ રહ્યું, શું થઈ રહ્યું. સાડા પાંચ ફૂટનો મોબાઈલ ભગવાને જે આવ્યો છે એનું કોઈ ચાર્જિંગ કરવું નહીં. તો આપણે કઈ રીતે ચાર્જિંગ કરીશું આપણા દેહમાં? પરમાત્માનું નામ સ્મરણ કરીશું, પરમાત્માની ભક્તિ કરીશું, સવારમાં ઉઠીને દીવબત્તી કરીશું. જેને તમે માનતા હોય એને આપણે સવારમાં ભગવાન જેને માનતા હોય, માતાજીને, ભગવાનને. કારણ કે ગીતાજીની અંદર કૃષ્ણ પરમાત્મા પોતે બોલ્યા છે વિશ્વ દર્શન યોગની અંદર કે હે અર્જુન, તને જે જે દેખાય છે એ બધું હું જ છું. એટલે જે જે પરમાત્માના અવતાર છે, જે જે માતાજીની શક્તિઓ છે, એ બધાના પરમાત્માના અંશી છે. એટલે મારે હિન્દુ સમાજને, આપણા સમાજને મારે નમ્ર વિનંતી છે, હાથ જોડે, કે હવે આપણે ભક્તિની બહુ જરૂર છે, ધર્મની બહુ જરૂર છે. તમે કેટલા બધા વડીલો તમે જુઓ, ભૂંગરો લઈને બેઠા છે, કોઈ ભજન કરે છે, જે પોતપોતાની રીતે. એ આવનાર પેઢી એ આપણે સાચવવું પડશે. એટલે મોબાઈલ સારો વાપરો ના વાપરો એવું નહીં કીધું, હું પોતે વાપરું, એનો સમય પૂરતો ઉપયોગ કરો. મોબાઈલમાં ઘણું બધું આવે છે ભાઈ, શાસ્ત્રો જેને તમે જે તમારે જોવું એ બધું જ મોબાઈલની અંદર આવે છે. તો આપણે સારા સારા ગ્રંથોનું વાંચન કેમ ના કરીએ? સારું સંસ્કૃતિનું, ભારતનું સંસ્કૃતિનું કેમ ના અંદર જોઈએ? અને વ્યસનો, આપણા સમાજની અંદર વ્યસનો બહુ જ છે. આપણું દૈહિક રીતે આપણે ભાગી પડશું તો આપણે ભક્તિ નહીં કરી શકીએ, કોઈ કર્મ નહીં કરી શકીએ આપણે. એટલે પેલા આપણા દેહ, આપણું જે પરમાત્માએ પંચભૂતનું ખોરિયું આપ્યું છે, એ ખોરિયાને પેલા હાચવીશું તો દેહથી બધું થશે, ભક્તિ થશે, ભાવ થશે, પુરુષાર્થ થશે. એટલે બે હાથ જોડે મારી વિનંતી, કોઈ વ્યસન ના કરશો અને ભક્તિ બહુ જ કરો, સ્મરણ કરો. ખાલી સ્મરણ કરે નહીં થાય, સ્મરણની સાથે સાથે સારા સંસ્કાર, કઈ રીતે બોલવું, ચાલવું, વિચારવું, શું ખાવું, શું પીવું, શું ના કરવું, એ બધું આપણે આ વડીલો પાસે શીખવાનું છે. એટલે નવી પેઢીને મારે ખાસ વિનંતી છે કે વ્યસન ના કરે. આ પૂનમભાઈ કેટલો સુંદર મજાનો મંડપ બનાવી બધાને જમાડ્યા, આનંદ કરાયો અને થોડીક ક્ષણોમાં પરમાત્મા જ્યોતિષ સ્વરૂપે પધારશે. આપણે સરસ વાત કરી કે કોકને ક્યારે પ્રકાશ થાય, ક્યારે આરતી થાય કે અમે ઘેર જઈએ. આપણે પિક્ચર જોવા જઈએ, પિક્ચર ગુજરાતી ભાષામાં કહું, ત્રણ કલાક આપણને અંધારામાં બેહાડે અને પૈસા લે સો દોઢસો બસો કે પચાસ જે લેતા હોય, અંધારામાં બેહાડે પહેલા પહેલું તો. પછી આપણને ખોટું શીખવાડે બધું, આપણી આંખો બગાડે, ખોટા સંસ્કાર આલે અને ખોટા સંસ્કાર આપણે ઘેર આવીએ. અહીંયા ધર્મની અંદર કોઈ પણ માતાજીની નવચંડી હોય કે ગુરુ સમાગમ હોય કે કોઈ પણ કથા હોય કે નવચંડી યજ્ઞ હોય, એમાં આપણે બેસીએ તો એની ઉર્જા આપણને મળે, આપણને ભક્તિ મળે અને સરસ મંડપ નીચે બેહાડે, સરસ સુંદર જમાડે અને સરસ સંસ્કાર આપણને મળે. એટલે બધા ભક્તિભાવ જો જો કથા થતી હોય, નવચંડી યજ્ઞ થતા હોય, માતાજીના જવારા હોય, ભગવાનના પાઠ હોય, ગુરુ સમાગમ હોય, એટલે બધા આપણે નવી પેઢીને આપણે શીખવાડજો. મંદિરને આપણે મંદિરે જતા શીખવાડજો. પણ મહારાજ શ્રી બોલ્યા કે ભાઈ આપણી વાણીમાં જો ભગવાનનું નામ ઉમેરી દે સત્સંગ થઈ જાય, ખોરાકની અંદર આપણે પ્રભુનું નામ ઉમેરી દઈએ તો પ્રસાદ થઈ જાય, વાણીની અંદર ભગવાનનું નામ ઉમેરી સત્સંગ થઈ જાય, પાણીની અંદર ભગવાનને ઉમેરી દઈએ તો આચમન થઈ જાય. એટલે આ રીતે દરેકને મારી વિનંતી કે સવારમાં ઉઠી પરમાત્માનું નામ લેજો, જે કંઈક બનાવે પરમાત્માને અર્પણ કરજો. મારો ભક્ત મને જે કંઈ અર્પણ કરે છે, તુલસી, પત્ર, ફૂલ જે હું પોતે ગ્રહણ કરું છું, પરમાત્મા પોતે બોલ્યા છે. પરમાત્મા કહ્યું કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધુના વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. એક અર્જુનને નિમિત્ત બનાવીને પરમાત્મા પોતે બોલ્યા છે, સમગ્ર માનવ કલ્યાણ માટે પોતે સમગ્ર માનવને સંદેશો આપ્યો છે કે અર્જુન, કે જ્યારે જ્યારે આ સૃષ્ટિ પર અધર્મનો ફેલાવો થાય છે, ધર્મને હાનિ થાય છે, ત્યારે ત્યારે સંતો ભક્તોના રક્ષણ માટે, વિદ્વાન પુરુષોના રક્ષણ માટે, ધર્મની સ્થાપના માટે યુગે યુગે અવતાર ધારણ કરું છું.
આપણા વડવાઓએ મંદિર તૂટતા જોયા છે, આપણે બનતા જોયા છે. પાવાગઢની અંદર જુઓ, પાંચસો વર્ષે ધજા ચડી. આપણો ધર્મનો હવે બહુ વિકાસ થઈ રહ્યો છે. બાવીસ તારીખે રામચંદ્ર ભગવાનનું ઉદ્ઘાટન છે. છસો સાતસો વર્ષથી આપણા ભગવાનની જે સ્વરૂપ હતું ટેન્કમાં પડી ગયું હતું. એટલે હવે પરમાત્મા આપણી બધાની ભક્તિ વધી છે એટલે પરમાત્મા પોતે પધારવાના છે. અને આવા સુંદર કેટલા સરસ પાઠ થાય છે. આપણા પૂનમભાઈને ઘેર કેટલો આનંદ. અને પરમાત્મા થોડીક ક્ષણોની અંદર જ્યોતિષ રૂપે પધારશે અને પરમાત્માના અમે સાચા હૃદયથી પુકાર કરીશું કે પરમાત્મા પધારો. બધા જ બે હાથે ભજન.